મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર ને રામે રામ ડાયરા ને. તો નવા વ્લોગમાં તમારા બધાનું ધમાકેદાર સ્વાગત છે. અને જો પપ્પા અટાણમાં ગાયને દોવરાવી દીધી હે, ભીં દોવરાવી દીધી હે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય માતાજી ને બધા દાદાને રામ રામ. હાલો, આપણે તો જવાનું હોય આપણું કામ કરવા.
નટ એને જવાના હે દવા છાંટવાથી. ચા ની વાઈટે બેઠા હે કે ચા પી લઉં એટલે આ દવા છાંટી આવું. પછી જરાક ગામમાં જવાને, પ્રેશર ગાડી ઓછી દે એટલે. અને જો આપણે આજ માલને ઓલસેટ બાંધી દીધા અટાણમાં. અને આપણી બંસીબેનને નામી સારું થઈ ગયું હે. આજ સાંજે બે ત્રણ વાર ઊભી થઈ જાય છે અને બેસી જાય છે. હવે એને કઈ બહુ વાંધો નથી. આને હજી આવ્યો નથી ભૂકો, આનો ભૂકો હજી આવ્યો નથી. નહીં
આ આવી ગયો એના હાટુ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભાઈ ભાઈ,
માલને હે ને નાખી પાઈ દોઈ ગયા, ત્યાંની કોસાયા લઈ લીધા ને હવે હે ને ભાઈનું ટિફિન કરી દઈ.
હા
એ પપ્પાને આવી દવા છાંટવાથી એને બીજી વાર સા કરી દે.
ઈ બંસી ઈ હવે મોજમાં હે. નામી સારું થઈ ગયું હે. આજ સાંજે બે ત્રણ વાર ઊભી થઈ ગઈ હે ને બેસી જાય છે, એટલે હવે એને કઈ નો પ્રોબ્લેમ. અટાણે તો પ્રોબ્લેમ ઓછો. આપણે આમ શું કે ગોળિયું બે કચ્યું ને પાયું ને એટલે વાંધો ના આવે કા. હાલો તો હવે આપણે જવાનું હોય ભણવા, તો આપણે થવા માંડી તૈયાર. હાલો તો હવે પછી મળી. હાલો તો હવે આપણે જઈને ઘર કરા હું તાર ચાલે જોઈ. એ આ કાં આજ આના બે ના મોઢા તો જો તને કેવા વાતો જીતું કરે કેમાં જીમ.
કાકા, હસતા તો થઈ જાય ને આપણે બંશને ગાયને બધું હા કમ્પ્લીટ થઈ ગયું ને તે હવે કાંઈ કામ હા આવ્યો, મજા આવી.
થોડોક આમ હરખ આવ્યો.
હવે એમ થાય જીવ ભરે રાખતો.
ઓલો હે ને આમ ટેન્શનમાં અહવાન મજા નથી આવતી.
હવે કઈ કામે ઉકલે, નકર કઈ ઉકલતું નહીં.
કામ મોકલ દે અને અહવા બોલવાની એ બધી થોડીક મજા આવવા માંડી. ઓલો હે ને એનો ને એની ઘડિયાળ ચાલુ રહેતી.
હવે હવે એમાં એવું છે, બિચારી એને તકલીફ હતી, આપણે ત્યાં સુધી હક થાય નહીં. હવે હવે એને કંઈક આમ ગોળીઓ પાયું ને તે પછી બધું આજ બે ઉઠે કરી ને કેટલી વાર
હા, નામી ખાવા માંડી, પીવા માંડી.
ખાઈ જે હું જોતો હતો ને તો બેસી ગઈ ને પાછી થોડીક વાર પછી મને જ ઊંઘ નીંદર નહોતી આવતી.
એકવાર રેડી થઈ જાય ને તો પછી નિરાશ થઈ જાય. તો પાછી ઊભી થઈ ગઈ હતી. મેં હવે વાંધો નહીં, ઊભી થઈ ગઈ. પાછું ઊંધું જોઈને બીજે પડખે બેઠી. પછી મેં હા હવે ટેન્શન જ નથી જરાય.
બે કોર, હા, બે કોરના પગ નામી રેડી થઈ ગયા છે.
બે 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 સાઈડ બેહી લીધું એટલે એ કઈ આમ એમ નંબરે કે હાલો કે આની કરે જ બેહે કે ઓની કો બેહે કે નથી બેહાતું, એ બધું કમ્પ્લીટ થઈ ગયું હવે રેડી.
એ આપણે ઓલી હીંગલી પડી દવાની, ઓલી તે દી વધી હતી એ મરચી સાટનો વાંધો નહીં, એમાં કોકડ બહુ છે ને આપણી દવાનો વારો કે દે.
હા આપણી દવાનો વારો આવી જશે, પણ હવે આમાં લોહી પીએ ને અમુક અમુક પછી શું કરવું લે.
તો મરચીમાં તો હા
એ દવા ના સાચી મરસીમાં ના કોકડ હે એને વાયરસ ઓલો વાયરસ હોય, એ વાયરસમાં એ દવા ના છટાય.
હાલો તો હવે પછી મળે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને વરી પાછા આટલા ને એટલા રોજ છે ને મરી ગયા. હા, માંડવી કચરી નાખી દીધી, જતા એ વાંધી વરી એ વાંધી જતા જાય જતા એ માંડવીની છે ને હા પથારી ફેરવી હતી અને એમાં ગોઠણ ગોઠણ લગનના ખાડા કરે, કટલા હાજા હે પાછા જતા.
હાલો મિત્રો, તો જો બેન ગઈ હતી અહીંયા, જો આ રોજના ઉતરી ગયા ને એને ભગાડવા, અને આપણે આવી ગયા અહીં ભણીને ઘરે, પણ ત્યાં ઝૂમનો ના થઈ દે. આપણે આવી ગયા ભણીને,
વીરા કાકા ખેતરમાં સડ્યા છે
કપડા બદલાવી લીધા અને રોજ ચડી ગયા વીરાકાના ખેતરમાં. બેન ગયા હતા વાહા વાહા ભગાડવા. કપડા બદલાવી લીધા આપણે.
કટલા આઠ દસ હતા, કચરી નાખી દીધા.
આઠ દસ હતા, કચરી નાખ દે હે.
હા, આઠ દસ હતા. લાઈન તૂટલ હે ઈ જો બકાલું પણ.
હમ જો અહીંયા લાઈન તૂટી ગઈ ને એ બકાલું પાઈ દી હે.
અને મારે આમ જો ભાઈ મેં લઈ લીધો પાવડો, આજ વાવ્યું હે નારિયેળિયું, ઓલો બગીચો પાવો છે, હાલ દેખાડો.
હાલો તો જો મમ્મી હે ને એ કે મેં વાં કે બગીચામાં નારિયેળી વાવી છે, કે હાલ ત્યાં મિત્રોને બધાને દેખાડી દે. આપણે આ પૂગી એવા અહીં બગીચા આગળ વચમાં માંડવીનું દૂર બહુ, મેં પછી બંધ કરી દીધો વિડીયો, હૈલા બહુ રાખી.
આ નારિયેળીનું શું થાય? ઉગી જાય?
હા ઉગી જ જાય ને, ના હું ઉગે. જો એક વાં વાવી છે, એક અહીંયા વાવી છે.
વચ્ચે આંબો વાવ્યો તો એ સુકાઈ ગયો, પણ પાછો કોર મૂકો એટલે જીવતો રહી જાય.
આ રહ્યો જો અહીંયા આંબા હુકાઈ ગયો તો, આ રહ્યો જો આ હુકાઈ ગયેલો આંબો.
અને કોર પાછું મૂક્યો એટલે વાંધો નથી.
હા હા
અને મમ્મી કે આમાં કેદીનું પાણી નથી પાયું નથી, પાણી પાઈ દઈ. અને આ હે આપણો હરગવો. હરગવો નામે વડો થઈ ગયો હે, હજી હિંગુ ના આવતી નથી, પણ હજી તો એમ તા
ડાયરેક્ટ પડ્યું.
થોડોક મોટો થાય પછી આવે. જો મમ્મી અહીં ચોખ્ખું કરી નાખે ને એટલે આગની અહીંયા આવી જાય પાણી, પાણી આવી જાય ને એટલે નારિયેળી આપણી પી જાય. અને અટાણે વાગ્યા હે કંઈક વાગવામાં થયા હે પાંચ ને ઓગણી. આપણે આવીને ખાધું પીધું, લુગડા બદલાવ્યા અને જરાક ફ્રેશ થઈ ગયા. તો તક ત્યાં હજી આપણે કપડાં બદલાવી લીધા ને તો મમ્મી કહે કે ખેતરમાં રોજ આવ્યા હતી કે જરાક સીન લઈ લેતી, વાંધો ના આવે, મિત્રો બધાને ખબર પડે ને કે આપણે હજી અહીંયા કઈ એવું સુખિયા નથી થી, આમ શું કે હખિયા નથી થી, અહીંયા રોજ ના આવે.
આ બગીચામાં ખોટ જોયાનું.
એ આ બગીચામાં જોતા ખડ કે બગીચામાં એમ તો ખડતા હોય, પણ અહીંયા હે ને આપણે આવતા જ નથી મહેનત કરવા.
હા,
એ ઈ કાં
આ વસ્તુ જો તો ખડ હોય ને ત્યાં આ વસ્તુ હોય.
હા ખડ હોય ને આ વસ્તુ હોય. એક
કવડી કવડી કાકડી થઈ ગઈ.
આ એક બે ત્રણ.
કોઈ ખાવી હોય તો લઈ જજો. હમણાં હે ને કાકડી બહુ જ થઈ પડી. વાં હે ને એક વેલો, એમાં એવી જ થઈ પડી ભાઈ.
હમ
કાલર આગળ હે ને
હા
એમાં એવી આમ જબરી આનથી વડી વડી હે એમાં.
હા ઈ કે આમાં હજી ઝીણકી છે, ઈથી વડી વડી છે એમાં. હાલો તો હવે થોડીક પછી મળી. લે આ મમ્મી વરી હું લઈને આવી આ? લે વરી અવડી અવડી કાકડી લઈ આવી.
હો,
જો તા એ ભાઈ ભાઈ.
બે વા હતી અને અહીંયા હજી આ છે ને એવડી એવડી ત્યાં ત્રણ ચાર છે.
હા તો મમ્મી એક બે ત્રણ ચાર તા તોડી આવી ને બે ઓલે ખાટલે પડી હે.
હા, નજી શિયાળા તો પડી છે.
હજી ત્રણ ચાર તો એમાં વેલામાં હે, હજી વડી થવા દેવી હે. બહુ જાજી કાકડિયું હે, પણ જોતી હોય તો જરાક કોમેન્ટ કરજો, લઈ જાજો. દેવા તો આવવાનું વેરું ના હોય. હું વયો જાઉં ભણવા, પપ્પા વયા જાય દવા છાંટવા, ત્યારે બાઈ હોય મમ્મી બેન ને એટલે. હાલો તો હવે પછી મળી.
Audio Jungle. Audio Jungle.